હેલો બધા મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. ઉનાળો ચાલુ થઈ ગયો છે, તો કાલે હળવો એવો છંટકાવ કર્યો હતો, તો મને કે આંકડો પાવ ને આંકડો, તો આંકડામાં પોટાશ સારું હોય કે, તો હવે પાવા. તો આંકડો તો લઈ લીધો છે ને આંકડાને મૂકી દેવું ધોરિયામાં, પાણી હાલે એ ધોરિયા મૂકી દેવું, એટલે પાણી એ તલમાં ઝાધા કરે અને આંકડો એ ઓગાતો જાહે એમ કીધું. એટલે હું કહું હાલો ને, આપણે તો શું વાંધો, આમાં ખર્ચો તો કાંઈ છે નહીં. હું કહું લઈ લેવી, આંકડો છે વાડીએ. આ આંકડો મૂકી દીધો છે પાણીના ખામણામાં અને મોટર ચાલુ કરી આવું એટલે પાણી આમ નામ ઝાધા કરશે. અને કે આંકડો છે એમાં પોટાશ વધારે પ્રમાણમાં હોય કે, હું કહું હાલો ને આપણે પાઈ દેવી કહું, એમાં ક્યાં આપણે ખર્ચો છે કહું, બરાબર ને? એટલે આંકડો લઈ લીધો અને મૂકી દીધો છે ઓલા પાણીના ધોરિયામાં, એટલે પાણી ઝાધા કરશે અને આંકડો પલળતો જાહે, પાઈ દેવી કહું, બરોબર ને? અને પછી એક કીધું જીવા અમૃત પાવાનું. હું કહું એ કઈ રીતે બનાવવું? મને કે ગાય છે. હું કહું આ બે ગા છે. મને કે તો ગાયનું સાણ, ગૌમૂત્ર અને ધૂળ, ધૂળ કે વાડીમાંથી નહીં, જ્યાં દવા છાંટેલી ન હોય એ જગ્યાએથી ધૂળ લેવાની. હું કહું એક દી જીવામૃત બનાવી નાખું કહું. તો અત્યારે આપણે આંકડાની પ્રોસેસ ચાલુ કરી દીધી પાવાની, પછી જીવામૃત પાછા.